હા લે કાકા, શું કરો લ્યા અહીંયા બેહીન તમે?
હું બેસી રહ્યો છું ભાઈ, બોલો શું કામ હતું?
એટલે ભાઈ, એક કોમ પડ્યું, હાલો ને યાર, પૈસા હાલો દોસ્ત સાહેબ.
શું કામ પડ્યું છો? પૈસા તો હું દારૂ પીવા નહીં હાલતો ભાઈ, તો ના ભાઈ ના, પૈસા હું દારૂ પીવા નહીં હાલું, છોકરાને ખાવું હોય તો હાલું.
અલ્યા સાહેબ, લે કાકા, હાલો ને યાર, તમે તો હું યાર આવું કરો? અરે દારૂ નહીં પીવા, મારા અટાણું લાવવું છે.
ના ભાઈ, દારૂ પીવા પૈસા હું નહીં હાલ. અત્યારનું લાવવો તો પેલા આગળ એક શેઠ બેઠા છે, હાલું તો જો ભાઈ.
અરે યાર, આ તો હા લુખા કાકો છે યાર.
હું હા, આપણે પૈસા નહીં હાલીએ.
અરે યાર, આવું તો ચાલતું છે યાર. આ કાકો તો હા લુખો નીકળ્યો હો ભાઈ.
અરે ભાઈ, નહીં મળે પૈસા.
આ આપણા ચેતનભાઈ, ચેતનભાઈ બાજી હે. ચેતનભાઈ જો હાલે તો મારું કલ્યાણ થાય બાપા. ઘેર અટાણું લાવવાનું છે.
બોલો બોલો, કેમ આબુ કર્યું?
ઓ કાકા ચેતનભાઈ, હું છે તો મજા છે ને?
જય રામ રામ. હા હા, શાંતિ બેહો. હા હા, બોલો બોલો.
અરે યાર, ભૂલ પડી ગયો છું યાર.
હા,
ઘેર અટાણું લાવવું અને પૈસા નહીં.
તે તમે મજૂરી તો કોઈ કરતા નહીં, નહીં ક્ષેત્રમાં જતા તો શું કરો ભાઈ ઘેર ને ઘેર?
અરે ભાઈ, ખેતર પર તો જઈયા પાકતું નહીં કોઈ, શું કરું કયો?
એ તો મજૂરી કરવી પડે.
અરે થોડા પૈસા હાલો ને યાર.
હા, પૈસા પૈસા ના મળે તારે.
અરે હાલો, આ તો ચેતનિયો હાથ ખરાબ છે યાર, નહીં પૈસા હાલો હો.
અરે કશું ના મળે. ઓવા ના ના, અરે ના મળે તારે.
અરે ભાઈ ચેતનભાઈ હાલો કે.
તારે એથી ઉભા થઈને હેડવા વળગો.
અરે યાર, ના ના ચેતનભાઈ, કાલે પાછા આપી દો યાર.
એ તમે દારૂ પીધો એટલે ના મેળ આવે, આપણે ના મેળ આવે.
અરે ચેતનભાઈ, આવું તો ના ચાલે યાર, હું આવું ચાલતું છે?
ના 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 હોય, એ બધું ના ચાલે.
મારા વાહન વેચવા પડશે એમાં.
અરે વેચી મારજો તમે તાર.
તાણ હું યાર, તમે તો પૂછા આવા નેકરા યાર, બધા લુખા. ના ના, પૈસા જ નહીં હાલતા મારા બેટા, વાહન લેવાનો તો ખબર નહીં પડતી યાર. આવું તો ચાલે યાર? હા, બાબા, બધા માણસો નીકળી પડ્યા છે, કેવા ચોથી પાયા છે. એક પાંચ રૂપિયાની મારી ઇજ્જત ના કરી, મારા દારૂ પીવો પડશે. હા, મારામાં દારૂ પી જ જવો જ પડશે ચોક્કસ. આ દારૂ વગર નહીં ચાલે ભાઈ, ગમે તે કરું, વાહન વેચી મારું પણ દારૂ પીવો પડશે, દારૂ પીવો પડશે મારે. પાણી પીવા દે પેલા. દારૂ પીવા પૈસા નહીં, હું કરું યાર? એટલે આ ડોશીએ પાણી રાખી નહીં મારી ડોશી. એટલે આ ડોશી પાણી રાખી નહીં પીવા માટે. તારે બાટલો જ ફોડી નાખું ને, પાણી રાખી નહીં. તારે ડોશી, મારા વાહન વેચી મારવા પછી વાહન વેચી મારવા પેલા દારૂ પીવો પડશે. નતો પીવો પણ પીવો પડે, મજબૂર કર્યા ચેતનને તો. આ ચેતને તો મજબૂર કરીને કોઈને પૈસો ન આલ્યો મને. હા હા, જબરું કર્યું આ ચેતન. આમાં શેઠભાઈ જઉં છું અને વાહન વેચી આવું. શેઠે હોય તો સારું છે, તો વાહને બધા વેચી ખાવા પડશે. આ ચેતન તો જો.
અને અડ્ડા જવું પડશે મારા દારૂ પીવા. આ ડોશીએ પોણી રાખ્યું નહીં ઘરમાં. અમે શેઠ ભાઈ જાઓ, વાહન વેકો અને કોઈક પૈસા હાલ. ઓ શેઠ, ઓ શેઠ, ઓ ભાઈ, વાહન લાવો છે.
બોલો બોલો ભાઈ, ક્યાંથી આયા?
અરે મારા ઘેરથી લાવ્યો છું, ચોરેલો નથી.
એવું જોવું પડે હો ભાઈ, જોયા વગર ન લેવાય.
હા, કેટલા પૈસા? અરે કેટલા પૈસા આલશો શેઠ?
એવું નહીં, પેલા મને બતાવો.
અરે લ્યો વાહન.
બોલો બોલો, શું નામ છે તમારું?
મારા પેથાભાઈ કનુભાઈ.
પેથાભાઈ કનભાઈ. નામ તો કઈ પેથોભાઈ લખ્યું નથી આમાં કે.
એ નામમાં હું કરવું તમારે વાહન લેવાનું નહીં તાણે યાર.
અરે પૈસા, આમાં શું છે, અમારો ધંધો છે ને ભાઈ, ઈમાનદારીનો છે. આ ગમે એનું ન લઈ લેવાય.
અરે લઈ લો ને શેઠ મારા.
અરે વાયાથી બબાલ થાય બધી.
અરે ઘેર ખાવા પૈસા નહીં.
એટલે આમાં શું છે કે આનું કઈ આવે નહીં ભાઈ.
અરે શેઠ લઈ લો ને.
આ શું છે કે આ ચાલીસ રૂપિયાના હતા, દસ રૂપિયાના કેવું થાય?
ના શેઠ, હરખું કરો શેઠ, વ્યવસ્થિત હાલો.
મારી વાત સાંભળો, પચાસ રૂપિયાથી વધારે નહીં આવે.
ના, પચાસ રૂપિયા ના
અને તમે લઈ ગયા પાછળથી મારે કઈ બબાલ નો જોઈએ યાર.
તો બા થોડા હાલો યાર, અમારે બીજા શેઠ પાસે જવું પડશે.
અરે ગમે એ કરો યાર તમે.
ના શેઠ, હાલો યાર.
અમે આમ તો શું છે ભાઈ, દારૂ વાળાને, અરે દારૂ વાળાને ઓટવા જ નથી દેતા આમ ભાઈ.
શેઠ બસો રૂપિયા હાલો ખાલી, બસ બસો રૂપિયા. અરે બસો રૂપિયા, મેં નહીં પીધો દારૂ, મેં દારૂ બંધ કર્યો છે.
ના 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 ભાઈ. અરે તમે પીતા હતા ને ભાઈ?
પહેલા પીતા હતા પણ અત્યારે બંધ કરી દીધો.
હા, તો પછી અત્યારે અત્યારે પીતા પૈસા નો એટલે નહીં પીતા.
અરે મારા ઘેર છોકરો પૂછ્યો છે યાર.
અરે પૈસા નહીં હોય એટલે નહીં પીધું હોય. છોકરાના છોકરાનું બહાનું ન કાઢો.
અરે બસો રૂપિયા હાલો સાહેબ યાર. એ અરે સાહેબ, બસો રૂપિયા હાલો, મારું કામ થઈ જાય.
ના ના ભાઈ, તમારે જોઈએ તો એટલે આપી દો. બહુ તો સો રૂપિયા આપો.
બસો હાલો ડોલ. ના, બસો હાલો યાર, બસો હાલો, બસો હાલો.
સો રૂપિયા પાછા દેવા પડશે પછી, ઓછી ના આપું છું.
અરે પાછા, હા હા, પાછા હાલો હાલો, બસો હાલો.
હો, ક્યારે આપી જશો?
અરે કાલે કરી દઈશું, નહીં તો વાહન આલી જોઈએ બસ.
ખરેખર? સારું સારું સારું, હાલો.
બસો રૂપિયા હાલો. પેલા છેટને ના હાલે યાર, પેલા કાકા ના હાલે યાર.
અને હવે છે ને, અરે પાછળથી મારે કે બબાલ નો જોઈએ, ધ્યાન રાખજો ભાઈ.
અરે નહીં થાય યાર.
આપણો ઈમાનદારીનો ધંધો છે યાર.
હા ભાઈ હા,
હો, ગમે એનું ન વેચી મારતા લાઈ.
નહીં વેકું યાર તમારે.
બસ બસ, આવજો આવજો.
આવજો. હળો, બસો રૂપિયા હાલે, પાંચસો રૂપિયાના આવું તો હું ચાલે યાર. તાણ યાર, અરે પીવાનું તો થઈ ગયું, પીવાનું તો થઈ ગયું. મહાભારત જે ચેતી જવાનું, પેલો કાકો તો બે નક્કામાં પડ્યા, વાહન વેચી ખાવા પડ્યો મારો તો.
પેલા બાકી રાખવાનું, બાકી રાખવાનું કાકા.
એ
બોલો કાકા.
દારૂ થઈ જાવ દે,
અરે દારૂની ઠેલી હાલ, પણ આગળના પૈસા આલ્યા નહીં નું.
એ બધું નહીં જતા રહ્યા. તારે રોકડા આલું.
ના ભાઈ ના, ના ભાઈ, પણ મારા છોકરા પૂછ્યો મરે ને રોજ તો બાકી.
આલ્યો, જમા કરી દો મારા.
હા, લે આ દારૂ લે.
લાવ. હા વળી, હા બાજા અડ્ડા વાળા માણસો બગડી જશે પૂછા તાણ હું યાર.
પૈસા આટલા પણ અમારા છોકરા જીવાડવા જોવું ને ભાઈ પૈસા. હા, થોડું પીવો, ઉભા ઉભા ઉભો પીવો એટલે આવા વિડીયો.
આ અડ્ડા વાળા માણસો જ નકામા. આવો તો દારૂ હતો છે યાર, ખોટો બોગસ પોણી જેવું છે.
અરે આ તો ઓરિજિનલ દારૂ છે, સ્પેશિયલ સ્પેશિયલ દારૂ છે, સ્પેશિયલ.
આ દારૂ કહેવાય યાર, પોણી છે એકલું તમારું યાર. અરે ખોટા પૈસા લઈ લો છો યાર તમે,
નથી છેતરતા અમે.
ખોટા પૈસા લઈ લીધા. મારે તો મોઢામાં થતો નહીં દારૂ તમારો. એ.
હવે ઘેર અટણું નહીં ને પૈસા તોથી લાવું, બધા વપરાઈ ગયા દારૂમાં, દારૂ વાળા લઈ ગયા. હવે હું કરું? કોણ ખાવા હાલશે રોટલી? આ ડોશીએ ખાવા નહીં હાલે. હા, દારૂ પી પી. આ પેલો કાકો પૈસા ન આલ્યા, લઈ ગયો બસો રૂપિયા. અરે યાર, શું કરું યાર? બસો રૂપિયા લઈ ગયો કાકો યાર. કહેતા કહેતા તો ઘેર ડોશીએ નહીં. એ અલ્યા ડોશી, ખાવાનું લાય.
તારું શાક રોધું, તને હું આલુ ખાવામાં?
અલ્યા જો, ખાવા લાગે, ભૂખ લાગી છે.
કોઈ લઈને આવ્યો છું?
તાણા દારૂ લાઈન ટેલી લાવ્યો છો.
અને દારૂમાં પીન હરગી જાવ, પાર આવે તારો.
અરે ના ચાલે, ખાવાનું લા ડોશી.
એ લાકડો પડ્યો, લાકડો હરગી જા તું.
અરે હું યાર, લે, દારૂ નહીં પીવો મારતા.
તારા આખો દાડો પી પીને આવે છે, વાહન ને વાહન ઘરમાં વેચી મારે છે, શું કરવાનું છે તારે?
તાણે યાર, એક તો પેલા કેતનિયા પૈસા ના આલે, પેલો કાકો પૈસા ના આલે, બધા લઈ ગયો.
તારા
તાણ
આમાં હું કરે તું? હું ખવડાવે બધાને?
હું કવરાવું કવરાઈ રહ્યા.
તાન
તાણ યાર,
એ વાહન ક્યાં ઠીકો કરે છે એ આજ વેચી ખાઈ ગયો તું.
એ પેલો શેઠિયો ના આપી દીધો.
તાન એના માટે તારે કેટલી મહેનત કરવી પડશે આમાં.
એને બસો રૂપિયા દારૂ પી ગયો.
એ દારૂડિયાનું શાક રોજાય મોહણીયમ જાય ને ટાટી બધું
હા,
એ વેચનારાનું લખવા છે.
તારે પેલો કાકો એવો નીકળ્યો મારો તો પૈસા નો આલ્યા.
એ કાકો બાપરો મજૂરી કરે તો આલો તને પૈસા ના ખાના આલો.
અરે ખાવાનું તો હાલ રોટલો.
અરે કશું નહીં, એ ઢેકારો ભલા ખા બેઠો બેઠો.
રેગા નહીં, રોટલી હાલ.
એ ઢેકારો ખાવા.
હા મા, હાડા ખાવાનું હાલતા નહીં, એવું કરે
એ તારે લાયો છે, લાયો ફોન કરી ફરી લાગ્યો.
યાર? ખાવાનું ના હાલ. તો જઈ ડોજી લાઈન ઠોકે ઠોકે પટાઈ નાખું.
અંદર આવતો નહીં, નકર આગેવાનને બોલાવવો પડશે પછી મારે.
પણ તો.
ઓવા.